જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે મેથી મટર મલાઈનું શાક બનાવવાનું છે. તેના માટે મેં મેથીને ધોઈને સુધારી લીધી છે અને કોરી કરી લીધી છે. ગ્રામમાં પાંચસો ગ્રામ જેટલી મેથી લીધી છે મેં અને ફ્રોઝન વટાણા લીધા છે. એક વાટકી જેટલા મેં વટાણા લઈ લીધા છે. બાફેલા જ છે, ફ્રોઝન છે એટલે બાફેલા જ લીધેલા છે, તેને બાફવાની જરૂર આપણે નથી. આપણે પ્રથમ મેથીને પહેલાં બનાવી દઈશું. તેના માટે એક પેન લઈ લઈશું, તેમાં એક ચમચી જેટલું તેલ લઈ લઈશું અને તેલને થોડું ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે મેથીને આપણે એડ કરી દઈશું. પહેલાં આપણે મેથીને ચડવી લઈશું. આજે પંજાબી શાકને પણ ભૂલાઈ જાય તેવું મેથી મટરનું શાક બનાવીશું. મીડિયમ આંચ ઉપર જ આપણે મેથીને ચડવી લેવાની છે. ચલાવી લઈશું. મીઠું મીઠું એડ કરી દઈશું, જેથી મેથીની ભાજી સરસ ચડી જાય અને પાણી પણ છોડી દે. મેથીના ભાગનું જ આપણે મીઠું એડ કરવાનું છે. પાંચથી સાત મિનિટમાં જ થઈ જાય છે. મેથીને ચડતા જરા પણ વાર નથી લાગતી. જો એકદમ સોફ્ટ થઈ ગઈ છે. મેથીને આપણે બહાર લઈ લઈશું. એક પ્લેટમાં લઈ લીધી છે. હવે તે જ પેનમાં આપણે તેલ લઈ લઈશું. ફરીથી બે ચમચી જેટલું તેલ લઈ લઈશું. બે ડુંગળી મેં મોટી કટ કરી લીધી છે પીસમાં, તે જ લઈ લેવાની છે. ડુંગળીને સાંતળી લઈશું, લાઇટ પિંક કરી લઈશું. આંચ મીડિયમ જ રાખીશું. મીડિયમ આંચ ઉપર તેને સાંતળી લેવાની છે ડુંગળીને સરસ. લાઇટ પિંક થઈ ગઈ છે આપણી ડુંગળી, જો ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. બે ટામેટાં કટ કરી લીધા છે અને ત્રણ લીલા મરચાં કટ કરી લીધા છે, તે લઈ લઈશું. તે પણ મોટા પીસમાં જ કટ કર્યા છે. મિક્સ કરી લઈશું. હવે ટામેટાં જલ્દી ચડી જાય તેના માટે સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લઈશું. ટામેટાં અને ડુંગળીના ભાગનું લઈશું. આપણે મેથીમાં પણ એડ કર્યું છે અને આ ડુંગળી અને ટામેટાના ભાગનું એડ કરવાનું છે. મીઠું એડ કરવાથી ટામેટાં જલ્દી ગળી જાય છે. મિક્સ કરી લઈશું અને મીડિયમ આંચ ઉપર તેને ઢાંકીને આપણે મૂકી દઈશું, તેથી ટામેટાં આપણા સરસ સોફ્ટ થઈ જાય. ઢાંકીને મૂકી દઈશું પાંચ મિનિટ માટે. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, ચેક કરી લઈશું. જો ટામેટાં એકદમ સોફ્ટ થઈ ગયા છે.
ચલાવી લઈશું. એકદમ સોફ્ટ થઈ ગયા છે. એકાદ મિનિટ આપણે તેને સતત ચલાવતા જ રહીશું. હવે ટામેટા અને ડુંગળીને આપણે થોડા ઠંડા થવા દેવાના છે. ઠંડા થવા દઈશું. એક પ્લેટમાં લઈ લઈશું જેથી જલ્દી ઠંડા થઈ જાય. પ્લેટમાં લઈ લીધા છે, ઠંડા કરી લીધા છે. હવે તેને મિક્સર જારમાં લઈને તેને પીસી લેવાનું છે. ફરીથી પેનમાં આપણે તેલ લઈ લીધું છે, બે ચમચી જેટલું તેલ લીધું છે. એક તમાલપત્ર લઈ લઈશું, જીરું લઈ લઈશું અડધી ચમચી જેટલું, અડધી ચમચી જેટલી રાઈ લઈ લઈશું. રાઈ અને જીરુંને સરસ તતડવા દઈશું. રાઈ જીરું સતત તતડી ગયા છે. હિંગ લઈ લઈશું અડધી ચમચી જેટલી અને ટામેટા ડુંગળીની પેસ્ટ બનાવી છે તે લઈ લઈશું. સતત ચલાવતા રહીશું જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી ચડવી લેવાનું છે ગ્રેવીને. એકાદ મિનિટ આપણે તેને સતત ચલાવતા રહીશું. તેને આપણે ઢાંકીને મૂકી દઈશું. ઢાંકીને મૂકી દીધું હતું. જો એકદમ ગ્રેવી બનીને રેડી થઈ ગઈ છે. તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. હવે મસાલા કરીશું. તેમાં લાલ મરચું લઈ લઈશું એક ચમચી જેટલું, અડધી ચમચી જેટલી હળદર લઈ લઈશું, ગરમ મસાલો લઈ લઈશું અને ધાણા જીરું લઈ લઈશું. મસાલાને તેલમાં સરસ સાંતરી લઈશું ગ્રેવી સાથે જ. વટાણા લઈ લઈશું, એક વાટકી જેટલા વટાણા લીધા છે તે ફ્રોઝન વટાણા છે, એટલે એંસી ટકા જેટલા આપણે વટાણાને બાફીને જ રાખેલા છે તે એડ કરી દેવાના છે. ચલાવતા જ રહીશું સતત. મસાલો લઈ લઈશું, તેને પણ મિક્સ કરી લઈશું અને ભાજી જે ચડવીને રાખી છે તે પણ એડ કરી દઈશું. સરસ મિક્સ કરી લઈશું આપણે. ગ્રેવી અને વટાણા અને ભાજી બધું મિક્સ કરી લઈશું પહેલાં.
મિક્સ કરી લઈશું. આવી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરી લીધું છે સરસ. હવે એક વાટકી જેટલું આપણે દૂધ લઈ લઈશું, તેને એડ કરી દઈશું અને સતત મિક્સ કરતા રહીશું. હજુ પણ થોડું આપણે દૂધ એડ કરવાનું છે. ટોટલ બે વાટકી જેટલું મેં દૂધ એડ કર્યું છે. હવે તેને ઢાંકીને મૂકી દઈશું. ઢાંકીને મૂકી દીધું છે અને જો થઈ ગયું છે. અડધી ચમચી જેટલી ખાંડ લઈ લઈશું. ખાંડ એડ કરીને સરસ મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે. જો હજુ એકાદ મિનિટ માટે આપણે રાખીશું, ઢાંકીને મૂકી દઈશું. જો એકદમ તેલ છૂટું પડી ગયું છે, એકદમ લચકીદાર આપણું મેથી મટર મલાઈનું શાક બનીને રેડી થઈ ગયું છે. તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. શાક બનીને રેડી થઈ ગયું છે. હવે આ શાકને આપણે સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લઈશું મેથી મલાઈ. હવે થોડી મલાઈ લઈ લઈશું અને ગાર્નિશિંગ કરીશું મલાઈથી. સર્વ કરી દીધું છે મેથી મટર મલાઈનું શાક. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી એવું બની જાય છે. તમે આ શાક બનાવશો તો તમે પંજાબી શાકને પણ ભૂલી જશો એવું શાક હોય છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને મારી મેથી મલાઈ મટરની શાક રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી અને ફટાફટ બની જાય એવું મેથી મટર મલાઈનું શાક.